નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે મહિમા. આજે આપણે એક એવા ગામની વાત કરવાના છીએ જ્યાં સુવિધાઓ અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા શહેરોને પણ ઝાંખા પાડી દે, જ્યાં હજારો કરોડ રૂપિયા બેંકોની ફિક્સ ડિપોઝિટમાં પડ્યા છે. પણ આશ્ચર્યની વાત તો એ છે કે અહીં ન તો પોલીસ સ્ટેશન છે, ન તો પોલીસ ચોકી. આ છે ચરોતરનું પેરિસ, એટલે કે Dharmaj. શેરીએ શેરીએ ભવ્ય બંગલા, ચોખ્ખાઈ, શિસ્ત અને સમૃદ્ધિ. અને એવું કહેવામાં આવે છે કે તમે અમેરિકા, લંડન, કેનેડા, ઓસ્ટ્રેલિયા કે યુરોપ જાઓ ત્યાં તમને ધર્મજનો એકાદ વ્યક્તિ તો ચોક્કસ મળશે જ. આ ગામના દરેક ઘરમાંથી કોઈને કોઈ વ્યક્તિ વિદેશમાં રોકાયેલ છે, સેટલ છે ત્યાં, અને એટલે જ ધર્મજની ચર્ચા ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં થાય છે. 12 જાન્યુઆરી સ્વામી વિવેકાનંદના જન્મદિવસે ધર્મજમાં ઉજવાય છે ધર્મજ ડે. એક એવો દિવસ જ્યાં દુનિયાભરના ધર્મજવાસી પોતાના વતન તરફ ખેંચાઈ આવે છે. નવી પેઢી પોતાના મૂળ સંસ્કૃતિ અને ગામ સાથે જોડાય એ જ હેતુથી ધર્મજ ડેની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને આપવામાં આવે છે ધર્મજ રત્ન અને ધર્મજ ગૌરવ એવોર્ડ. સામાન્ય રીતે તાલુકા મથકમાં જેટલી બેંકો હોય તેટલી તો એકલા Dharmaj ગામમાં જ છે. અહીં છે 11 જેટલી નેશનલાઇઝ અને કોઓપરેટિવ બેંકો અને હજારો કરોડો રૂપિયાની ફિક્સ ડિપોઝિટ. વિદેશમાં રહેતા ધર્મજના લોકો પોતાની કમાણી અને બચત આ જ ગામની બેંકોમાં મૂકે છે. 85 વર્ષ જૂનું પણ આજે પણ અડીખમ ઊભું, જેને લોકો 10 ઘરા તરીકે ઓળખે છે. પ્યોર સાગનું લાકડું, ચૂનો અને માટીથી બનેલું. ભૂકંપમાં એક પણ તિરાડ આવી નથી. 94 વર્ષના હસમુખભાઈ પટેલ કહે છે કે જેઓ લંડનમાં 20થી વધુ પ્રોપર્ટી અને 7 કેમિસ્ટ સ્ટોર્સના માલિક છે, પણ આજે પણ વર્ષમાં 6 મહિના ધર્મજમાં જ રહે છે. ગામ માટે સ્મશાન, ભોજન સેવા અને અનેક દાન કાર્યો, આ જ છે ધર્મજની સંસ્કૃતિ. Dharmaj માત્ર ધનાઢ્ય નથી, આ તો છે સંતો, શહીદો અને શૂરવીરોની ભૂમિ. 1942માં ભારત છોડો આંદોલનમાં ધર્મજના રમણભાઈ જેવા શહીદોએ આઝાદી માટે બલિદાન આપ્યું છે. આજથી 80 વર્ષ પહેલા 1942માં જ ધર્મજમાં નળ સે જળ પહોંચ્યું હતું. જ્યારે આસપાસના ગામોમાં તો વીજળી પણ નહોતી, ત્યારે અહીં એન્જિનથી પાણી વિતરણ થતું હતું. શિક્ષણ, કન્યા કેળવણી અને ટેકનિકલ સ્કૂલ, દરેક બાબતે Dharmaj હંમેશા સમયથી આગળ રહ્યું છે. ગૌચર વિકાસ, 16,000થી વધુ વૃક્ષો, વર્ષે 45થી 50 લાખની આવક, પશુપાલકોને માત્ર 25 રૂપિયામાં 20 કિલો ઘાસ, એ પણ ઘર સુધી. અહીં તો ઘરે ઘરે આરોનું શુદ્ધ પાણી પણ બોટલમાં પહોંચાડવામાં આવે છે.
લંડનની Dharmaj સોસાયટી દ્વારા હોસ્પિટલ અને આરો પ્લાન્ટ. આ છે વિદેશમાં રહીને પણ વતન માટેની લાગણી. ધર્મજનું પોતાનું પણ ગીત છે. આ Dharmaj મારું Dharmaj ગામ, ધન્ય છે ધન્ય છે Dharmaj ગામ. વિશ્વના કોઈ પણ ખૂણે આ ગીત રાષ્ટ્રગીતની જેમ ગવાય છે. દર વર્ષે Dharmaj રત્ન, Dharmaj ગૌરવ અને હવે ધર્મજ જ્યોત અને ધર્મજ જ્યોતિ પ્રતિભાઓનું સન્માન કરવામાં આવે છે અને નવી પેઢીને ગામ સુધી લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. લોકો ધર્મજને ચરોતરનું પેરિસ કહે છે, પણ Dharmaj તો Dharmaj જ છે. કારણ કે એફિલ ટાવર પાસે ઊભા રહો તો કદાચ લાગણી ન આવે, પણ ધર્મજના ટાવરનો એક ફોટો પણ જીવનભરની યાદો તાજી કરી દે છે. જો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ ગુજરાતના ગૌરવને જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.